નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યની જે આપણે સિરીઝ એક શરૂ કરી છે, બરાબર છે? ગુજરાતી સાહિત્યની જે એક સિરીઝ શરૂ કરી છે એમાં આપણે કેટલા યુગ જોયા? તો સૌથી પહેલું આપણે જોયું મધ્યકાલીન યુગ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યિક યુગ, બરાબર છે? મધ્યકાલીન ગુજરાતી સાહિત્યિક યુગમાં ખાસ વાત કરીએ તો આપણે જે જોયું એ છે જૈનેતર યુગ, જૈનેતર યુગ, બરાબર છે? અને જૈનેતર યુગમાં જે આપણે જોયું એ યુગ છે નરસિંહ મીરા યુગ. બધા જૈનેતર યુગના નામ છે નરસિંહ મીરા યુગ કે પછી ભક્તિ યુગ કયો, બરાબર છે? તો આ વાત કરી. ત્યારબાદ આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં સુધારક યુગ જોયો. હવે આ સુધારક યુગ બાદ હવે આપણે વાત કરવાની છે સાક્ષર યુગની, બરાબર છે? સાક્ષર યુગ કયો કે પંડિત યુગ કયો કે પછી ગોવર્ધન યુગ કયો, બરાબર છે? ગોવર્ધન રામ ત્રિપાઠી. તો આ યુગનો સમયગાળો છે એ 1885, ઈસવીસન 1885 થી 1915નો રહેલો છે, બરાબર છે? તો જો અર્વાચીન ગુજરાતી સાહિત્ય, બરાબર છે, એમાં આપણે પંડિત યુગ કે પછી એને સાક્ષર યુગ કયો કે પછી એને ગોવર્ધન યુગ કયો એની વાત કરીએ, જેનો સમયગાળો છે ઈસવીસન 1885 થી ઈસવીસન 1915 સુધીનો, બરાબર છે? એમાં આપણા જે પાઠ્યપુસ્તકમાં જેટલા સાહિત્યકારો આપેલા છે, ઓકે, પાઠ્યપુસ્તકમાં જે કંઈ સાહિત્યકારો આપેલા છે, એટલે કે આપણા જીસીઆરટીમાં જે કંઈ સાહિત્યકારો આવે છે એની વિશે આપણે વાત કરવાની છે. તો એમાં કેટલા સાહિત્યકારો આવે છે એનું મેં શોર્ટ લિસ્ટ કર્યું છે ધોરણ 6 થી 12ના પુસ્તકોનું, બરાબર છે? તો એમાં એટલા સાહિત્યકારો કે જેમની એક કે બે રચનાઓ છે એ આપણે પાઠ્યપુસ્તકમાં આપેલી છે એ પણ મેં લઈ લીધા છે. તો મોટા મોટા આપણે પંડિત યુગ કે સાક્ષર યુગના 5 સાહિત્યકારો જોવાના છે. એમાં એક છે સૌથી પહેલા અને સૌથી મહત્વના ગોવર્ધનરામ ત્રિપાઠી, કવિ કલાપી, કાંત બોટાદકર અને આનંદ શંકર ધ્રુવ, બરાબર છે? આવા આપણે આટલા સાહિત્યકારો આપણે જોવાના છે. એમાંનો આજે આ વિડીયો લેક્ચરમાં આપણે ગોવર્ધન રામ ત્રિપાઠી વિશે જોઈશું, બરાબર છે? તો ચાલો શરૂઆત કરીએ.
જન્મ છે એ ગોવર્ધનરામ ત્રિપાઠીનો થાય છે ઈસવીસન 20/10/1885માં નડિયાદ ખાતે જન્મ થાય છે. બરાબર છે. ગોવર્ધનરામ ત્રિપાઠી છે એમનો, ગોવર્ધનરામ ત્રિપાઠી છે એમનું પૂરું નામ છે ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી. બરાબર છે. ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. એમના માતાનું નામ છે શિવકાશી, પત્નીનું નામ છે હરિલક્ષ્મી અને લલિતા ગૌરી. બરાબર છે. 1905માં અમદાવાદમાં યોજાયેલ પ્રથમ ગુજરાતી સાહિત્ય પરિષદ અધિવેશનમાં પ્રમુખ સ્થાનમાં રહ્યા છે. બરાબર છે. આ પ્રશ્ન ખાસ બને પરીક્ષામાં ખાસ યાદ રાખજો કે 1905માં અમદાવાદમાં જે પ્રથમ ગુજરાતી સાહિત્ય પરિષદ અધિવેશન યોજાયું હતું એના પ્રમુખ સ્થાને કોણ હતું? તો એ હશે ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી. હવે વાત કરીએ ગોવર્ધનરામને મળેલા બિરુદોની, તો એમને મળેલો બિરુદ છે ખૂબ બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલું, જગત સાક્ષર. બરાબર છે. જગત સાક્ષર એવું બિરુદ છે એ નાનાલાલ આપે છે. પછી પંડિત યુગના પુરોધા, બરાબર છે. ગુજરાતી ગદ્યનું ગૌર શિખર, ગુજરાતી ગદ્યનું ગૌરી શિખર એટલે કોણ? તો કે ગોવર્ધનરામ ત્રિપાઠી. સરસ્વતી ચંદ્રને મળેલા બિરુદ. હવે આ સરસ્વતી ચંદ્ર છે આપણને બધાને ખૂબ સારી રીતે ખબર છે, આપણે બધાને ખૂબ જાણીએ છીએ કે સરસ્વતી ચંદ્ર છે એ ખૂબ જ પ્રખ્યાત નવલ છે, બરાબર છે, મહાનવલ છે અને એના રચયિતા છે ગોવર્ધન રામ માધવરામ ત્રિપાઠી. તો ગોવર્ધનરામ દ્વારા જે આ સરસ્વતી ચંદ્ર જે બનાવવામાં આવ્યું એને પણ ઘણા બધા બિરુદો મળે છે, એની વિશે વાત કરીએ અને પરીક્ષામાં ઘણી બધી વાર પૂછાયા પણ છે, તો એની વાત કરીએ. પંડિત યુગનું મહાકાવ્ય, બરાબર છે. પંડિત યુગનું મહાકાવ્ય એવું બિરુદ કોનું છે? તો સરસ્વતી ચંદ્ર મહાનવલનું. ગદ્ય દેહે પ્રગટેલું વર્ષનું યુગ કાવ્ય આવું કોણ કહેશે? તો આવું કહેશે ઉમાશંકર જોશી. ગદ્ય દેહે પ્રગટેલું વર્ષનું યુગ કાવ્ય. પુરાણ એવું કોણ કહેશે? તો એવું કહેશે આનંદ શંકર ધ્રુવ. પ્રેમ કથા નિમિત્તે સંસ્કૃતિ કથા આવું કોણ કહે? તો આવું કહેશે વિજયરાજ વૈદ્ય. પછી પંચજૂઠ જટાકલાપ આવું કોણ કહેશે? તો આવું કહેશે બક ઠાકોર. આકાર કથા આવું કહેશે રાવી પાઠક. ગદ્ય દેહે અવતરેલું મહાકાવ્ય એવું કોણ કહેશે? તો એવું કહેશે વિશ્વનાથ ભટ્ટ. બરાબર છે. એવું કોણ કહે? તો એવું કહેશે વિશ્વનાથ ભટ્ટ. ગદ્ય દેહે પ્રગટેલું, ગદ્ય દેહે અવતરેલું મહાકાવ્ય એવું કોણ કહે? તો એવું વિશ્વનાથ ભટ્ટ કહેશે. અને ગદ્ય દેહે પ્રગટેલું વર્ષનું યુગ કાવ્ય એવું કોણ કહે? તો એવું કહેશે ઉમાશંકર જોશી. શકલ કથા એવું કોણ કહેશે? તો એવું કહેશે ડોલરરાય માકડ.
તો આટલી વસ્તુ આપણે યાદ રાખશું. જો આ પહેલા કવિ એવા હશે કે જેના ખુદના બિરુદ કરતા એમને મળેલા, એમના દ્વારા રચાયેલી એક રચનાને મળેલા બિરુદ વધુ છે, તો ખાસ યાદ રાખવા, બરાબર છે. ગુજરાતી સાહિત્યની સૌ પ્રથમ મહાનવલ છે સરસ્વતીચંદ્ર. ભાગ 1 થી લઈને 4 ભાગમાં રચયિતા એટલે ગોવર્ધનરામ ત્રિપાઠી. આ મહાનવલને બનવામાં 15 વર્ષનો સમય લાગેલો છે. કેટલો? 15 વર્ષનો, 1885 થી લઈ અને 1900 સુધી. આ મહાનવલ પરથી 1972માં ગુણસુંદરીનો ઘર સંસાર નામનું ચિત્રપટ એટલે કે ટીવી સિરિયલ પણ બનેલું છે. 1968માં ગોવિંદ સરૈયાના દિગ્દર્શિત સરસ્વતીચંદ્ર નામની હિન્દી ફિલ્મ પણ બની છે, બરાબર છે. ગોવિંદ સરૈયાના દિગ્દર્શિત એટલે કે ડાયરેક્શનમાં ડાયરેક્ટર હતા ગોવિંદ સરૈયા અને એણે સરસ્વતી ચંદ્ર નામની ફિલ્મ પણ બનાવેલી છે. તો આ સરસ્વતી ચંદ્ર છે એના 4 ભાગની સાલવારી ઘણી બધી વાર પૂછાઈ ગઈ છે. ચારે ભાગના નામ પણ ઘણી બધી વાર પૂછાણેલા છે. તો પહેલો ભાગ છે બુદ્ધિધનનો કારભાર, જે આવ્યો હતો 1887માં. બીજો ભાગ છે ગુણસુંદરીની કુટુંબજાળ, જે આવ્યો હતો 1892માં. ત્રીજો ભાગ છે રત્નનગરીનું રાજ્યતંત્ર, જે આવ્યો હતો 1898માં. ચોથો ભાગ છે સરસ્વતી ચંદ્રનું મનોરાજ્ય, એ આવ્યો હતો 1901માં, બરાબર છે. હવે આ સરસ્વતી ચંદ્ર છે એના પાત્રો પણ ઘણી બધી વાર પૂછાઈ ગયેલા છે, તો ખાસ યાદ રાખવા. સરસ્વતીચંદ્ર, કુમુદ સુંદરી, ગુણસુંદરી, પ્રમાદધન, બુદ્ધિધન, મધુરીમૈયા અને નવીનચંદ્ર એ કોણ છે? તો એ સરસ્વતીચંદ્ર મહાનવલના પાત્રો છે. જો પહેલો ભાગ છે, ઘણીવાર કથા વસ્તુ પણ થોડી ઘણી પૂછાય છે, તો એમાં બુદ્ધિધન નામના રાજ્યનો આખું રાજ્ય છે એ દેખાડવામાં આવેલું છે, બરાબર છે. પહેલો ભાગ છે એ ક્યારે આવે છે? પહેલો ભાગ છે એ 1887માં આવે છે, બરાબર. પહેલો ભાગ 1887માં આવે છે. બીજો ભાગ છે ગુણસુંદરીનો ઘર સંસાર. હવે આ ગુણસુંદરીની કુટુંબજાળ આપણને એ સમયની સ્ત્રીઓની સ્થિતિ, સંયુક્ત કુટુંબ વ્યવસ્થા અને તેના લાભ ગેરલાભ વિશે માહિતગાર કરે છે, જે આવ્યું તો 1892માં. ત્રીજો ભાગ છે રત્નનગરી. આ રત્નનગરીનું રાજ્યતંત્ર, રાજકીય ખટપટ, કાવાદાવા અને એનાથી ઉપર ઉઠી ઉન્નત રાજ્યતંત્ર કેવું હોવું જોઈએ એનો ચિતાર આપે છે, બરાબર છે. અંગ્રેજી અમલના સારા પાસાનું વર્ણન પણ આમાં કરેલું છે. તો એ ભાગ છે 3, ગુણસુંદરીનો રત્નનગરીનું રાજ્યતંત્ર, બરાબર છે. 1898. ક્યારે આવ્યું? તો 1898માં.
ચોથો ભાગ છે સરસ્વતી ચંદ્રનું મનોરાજ્ય, બરાબર છે? સરસ્વતી ચંદ્રનું મનોરાજ્ય, જેમાં કલ્યાણ ગ્રામ યોજના વિશે પણ માહિતી આપવામાં આવેલી છે, એનું વર્ણન કરવામાં આવેલું છે, યાદ રાખશું આપણે, જે આવ્યો તો 1901માં. હવે વાત કરીએ ગોવર્ધન રામની રચનાઓની, બરાબર છે? ગોવર્ધન રામની રચનાઓ વિશે વાત કરીએ તો જો રચનાઓ વાત કરીએ, સૌથી પહેલી રચના છે And Their Influence on the Society and Morals, બરાબર છે? બીજું છે દયારામનો અક્ષરદેહ, આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. સાક્ષર જીવન પણ પૂછાઈ ગયેલું છે, બરાબર છે? આધ્યાત્મ જીવન, ક્લાસિકલ પોએટ ઓફ ગુજરાત, બરાબર છે? ક્લાસિકલ પોએટ ઓફ ગુજરાતી કોની રચના છે? તો ગોવર્ધન રામની. Is There Any Creator of the Universe, એ પણ કોની રચના છે? ગોવર્ધન રામની. સ્ક્રેપ બુક પૂછાઈ ગયેલું છે. સ્ક્રેપ બુક કોની રચના છે? ગોવર્ધન રામ ત્રિપાઠીની, બરાબર છે? લીલાવતીની જીવનકલા, સ્નેહ મુદ્રા, લીલાવતીની જીવનકલા અને સ્નેહ મુદ્રા. તો આટલી વસ્તુ આપણે યાદ રાખશું ગોવર્ધન રામ ત્રિપાઠીની. ઓકે, જો વિડીયો ગમ્યો હોય તો મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વર્ગ 3ની તૈયારી કરતા તમામ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. આમાં ખૂબ જ અગત્યના ટોપિક્સ લાવવાનો છું, માત્ર સાહિત્યની તમામ વિષય આવશે, બરાબર છે?